ભરતું જ હોય.
આપશો ને? આટલા બધા વચ્ચે બોલો છો, મીડિયાની સામે બોલો છો.
આપના કાયદેસર સરકારના નિયમ મુજબ ભરવાનું જ હોય.
હવે મારી માંગે તો આપજો.
આ લોક દરબાર છે, આ કોઈ રાજકીય અખાડો નથી.
અમને લોક દરબારમાં ખબર છે સાહેબ.
રાજકીય અખાડોમાં જ્યારે તમે ચૂંટણીમાં આવીએ ત્યારે આવી જાજો.
નહીં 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 નહીં, તમને એક પણ પ્રશ્નના જવાબ નથી દેતા.
ચાર બેઠક ખાલી આપી કોંગ્રેસને. આ રાજકીય અખાડો નથી, લોક પ્રશ્ન માટે બેઠા છીએ અમે.
ના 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 ના, અમે પ્રશ્ન પૂછવા આવ્યા છીએ, અમે પ્રશ્ન પૂછવા આવ્યા છીએ.
રાજકીય અખાડો બનાવવાનું બંધ કરો.
પ્રશ્ન રાજકીય ટૂંકમાં આપણે જે પ્રશ્ન તમારો છે એ પ્રશ્ન સોલ્વ કરી લે.
પ્રશ્ન છે સાહેબ, પ્રશ્ન છે. તમે જવાબ નથી દેતા બસ
પાછળ બીજા બધા લોકો.
છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીના નામે આપે મીંડું કર્યું છે. આપ ઘણા વર્ષોથી અહીંયા જ રહો છો એટલે આપને ખ્યાલ છે કે કેટલું પાણીનો ભરાવ થાય છે, એના લીધે કેટલા રોડ રસ્તાઓ ખરાબ થાય છે, કેટલા મોટા ખાડા પડ્યા છે અને ગંદકી પણ કેટલી થાય છે. આપને ખ્યાલ છે ઓક્ટ્રોય સર્કલની આજુબાજુ કેટલા હેકર્સ ઝોન આવેલા છે અને બાજુમાં પણ ત્યાં અતિશય અતિશય ત્રાસ છે. ટ્રાફિકનો પણ એટલો જ છે અને ગંદકીનો પણ એટલો જ છે. હેકર્સ ઝોનમાં એટલી બધી ગંદકી થાય છે, એના લીધે માખી મચ્છરનો આટલો ઉપદ્રવ થાય છે, તો ફોગિંગના નામે આપે કામગીરી ઝીરો કરી છે. એટલે પ્લીઝ ફોગિંગ કરાવો, કારણ કે અત્યારે ચાંદીપુરાનો પણ એટલો ત્રાસ છે. તો આ વાતને ધ્યાનમાં લ્યો, આ અમારે ના કહેવી પડે. અને થોડા થોડા વરસાદમાં જે પાણી ભરાઈ જાય છે નાના મવાથી છે જડુસ સુધી અને જડુસથી પાછળ આંબેડકર નગરથી છે.
મીડિયાના મિત્રોને વિનંતી કરું, થોડોક આમ સાઈડમાં આવી જાય, જેથી કરીને સીધું વાત કરી શકીએ.
આજે વોર્ડ નંબર 11 માટેનો લોક દરબાર હતો અને મારું નિવાસસ્થાન અને બિઝનેસ પણ વોર્ડ નંબર 11માં જ આવે છે. અહીંયા આજુબાજુ બે હેકર્સ ઝોન છે અને થોડા નજીવા વરસાદમાં પણ અહીંયા ઘૂંટણ સુધીના પાણી આવી જાય છે. અમુક વખત આટલો બધો ત્રાસ હોય છે, ગટર ભરાઈ જાય છે, ગટરના પાણી એટલા ગંદા હોય છે, એના લીધે માખી મચ્છરોનો ઉપદ્રવ થતો હોય છે. તો એ જ રજૂઆત કરવા માટે ગયા હતા કે હેકર્સ ઝોન આટલા આવેલા છે તો આપ ડસ્ટબિન રખાવો કે જેથી ગંદકી ઓછી થાય, એ બધી ગંદકી ગટરમાં ન જાય કે ગટરના પાણી ના ઉભરાય અને ફોગિંગ કરાવવા માટે આ બધી રજૂઆતો કરવા માટે અમે ગયા હતા, જે અમારો અધિકાર છે. કારણ કે વોર્ડ નંબર 11માંથી અમે રજૂઆત કરવા ગયા હોય, ઘણા બધા લોકો આવ્યા હતા કે જ્યાં રજૂઆત કરવા આવ્યા હતા. બેઝિક નીડ માટેની જ રજૂઆતો હતી કે લાઇટ, પાણી, રોડ, રસ્તા, આની જ રજૂઆતો હતું. એમાં ભાજપના જ ઘણા લોકો બેઠા હતા કે જે અમુક લોકોને અટકાવવાનો પણ પ્રયત્ન કરતા હતા. જ્યારે અમે કહેવામાં આવ્યો, અમે વિરોધ કર્યો કે ભાઈ દરબાર તમે યોજ્યો છે તો લોકોને પોતાની વાતની રજૂઆત કરવા દો, ત્યારે લોકોએ કરવા દીધી. અને જ્યારે મવડીને ઘણા સમયથી rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જો ભેળવવામાં આવ્યું હોય તો આ ભેળવ્યું ત્યારથી તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયતના અમુક રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે અમે પ્રશ્ન છે એમને પૂછવામાં આવ્યા કે એનો રેકોર્ડ કયા ડિપાર્ટમેન્ટ પાસે છે, કયું ડિપાર્ટમેન્ટ સંભાળે છે, તો એના જવાબમાં માનનીય ચેરમેન શ્રીએ એવું કીધું, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કે તમે રાજકારણ ન કરો. હવે અમે એવો કયો પ્રશ્ન પૂછ્યો હતો કે જે રાજકારણ જેવું લાગ્યું? અમે સામાન્ય પ્રજા તરીકે ગયા હતા, સામાન્ય પ્રશ્ન મૂકીએ એમની સામે અને માહિતી મેળવવાની કોશિશ કરી કે ભાઈ, કયું ડિપાર્ટમેન્ટ સંભાળે છે, તો અમે એમની સાથે ડાયરેક્ટ વાત કરવા જઈએ. પણ એમને એવું લાગ્યું કે લોકોના પ્રશ્નો લઈને જ્યારે વિરોધ પક્ષ જાય છે ત્યારે રાજકારણ કરે છે, કારણ કે એમને ફક્ત હવે એવું લાગે, કારણ કે ઘણા લોકો એવી રજૂઆત કરી કે અમને અમારા વોર્ડના કોર્પોરેટર કોણ છે એનો પણ ખ્યાલ નથી. એટલે આ લોકો સતત બેકફૂટ ઉપર છે, એટલે લોકો પાસે સારા થવા માટે આવા લોક દરબાર યોજે છે, પણ એમાં પણ લોકોની વાતને રજૂઆત કરવા દેવામાં આવતી નથી, લોકોના પ્રશ્નોને સાંભળવામાં આવતા નથી, લોકોના અવાજ દબાવી દેવામાં આવે છે. લોક દરબાર જ્યારે ચાલી રહ્યો હતો ત્યારે કાયદેસર જવાબદારી મેયરશ્રીની હોય, કારણ કે કોર્પોરેટર થઈને પછી મેયર બને છે, એની જવાબદારી અલગથી હોય છે. પરંતુ આખા લોક દરબાર દરમિયાન જ્યારે કોઈ પણ સામાન્ય નાગરિક કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્નોની રજૂઆત કરી રહ્યો હતો ત્યારે એના જવાબ સતત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપી રહ્યા હતા. અને જ્યારે મારો વારો આવ્યો, મેં પ્રશ્ન પૂછવાની શરૂઆત કરી ત્યારે મેયરશ્રીને જવાબ દેવામાં આવ્યા, કારણ કે ત્યારે સતત મીડિયા આવી ગયું હતું, ઘણું બધું મીડિયા ત્યાં હાજર હતું અને લાઈવ કરી રહ્યું હતું. એના માટે ફક્ત મેયરશ્રીને આગળ કરવામાં આવ્યા. તો એવું લાગે છે કે મેયર ખાલી શોભાના ગાંઠિયા જ છે rajkot શહેરમાં, એમને ક્યાંય હાલતું નથી, એમને ક્યાંય ખબર હોતી નથી કાંઈ પણ વસ્તુની. સતત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જો આ મુદ્દો હેન્ડલ કરતા હોય તો મારા ખ્યાલથી મેયરશ્રીને ઘરમાં જ બેસાડી દેવા જોઈએ. જો એ કોઈ પણ પ્રશ્નોના જવાબ આપી શકે એમ સક્ષમ ના હોય તો એમને કહો કે મેયર પદેથી રાજીનામું આપી દે, કારણ કે એ ફક્ત ત્યાં શોભાના ગાંઠિયાની જેમ જ બેઠા હતા.